હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે ફિંગર ચિપ્સ બનાવશું, પણ થોડી અલગ રીતે, જે ખાવામાં એકદમ ક્રિસ્પી અને કુરકુરી બને છે. અને સારી વાત તો એ છે કે તમે આને હાફ ફ્રાય કરીને 1થી 2 મહિના સુધી સ્ટોર કરીને પણ ફ્રીઝરમાં રાખી શકો છો અને બનાવ્યા પછી ગમે એટલો ટાઈમ રાખશું તો પણ આ એવી ને એવી જ ક્રિસ્પી બનીને રહેશે. તો આ બાળકોની ફેવરેટ, તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, કારણ કે એકદમ લાંબો સમય સુધી ક્રિસ્પી બનેલી રહે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે અહીંયા ફિંગર બનાવવા માટે 2 કાચા બટેટા લીધા છે મેં. તો બટેટાને હવે આપણે ધોઈ અને સરસ સાફ કરી લીધા છે. તો આપણે તેની છાલ કાઢી લઈએ. તો બંને બટેટામાંથી આપણે છાલ આવી રીતે હટાવી દેવાની છે. તો અહીંયા હું હવે છાલ હટાવી અને તમને બતાવું છું. જનરલી જે ઘરમાં આપણે ફિંગર ચિપ્સ બનાવીએ છીએ એ થોડા ટાઈમમાં સોગી થઈ જતી હોય છે અને ખાવામાં નથી મજા આવતી, પણ આ રીતે તમે એકવાર ટ્રાય કરો, એકદમ કુરકુરી બનશે અને જેટલો ટાઈમ તમે આને રાખશો એટલો ટાઈમ તે એવી ને એવી કડક બનેલી રહેશે. તો હવે આપણે બટેટાની છાલ પણ નીકળી ગઈ છે. તો ચાલો હવે આપણે બટેટાના નાના નાના ટુકડા કરી લઈએ. તો તમને થતું હશે કે આ નાના નાના ટુકડા કરીને આપણે શું કરવાનું છે. તો બંને બટેટાના પહેલાં આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લઈએ અને પછી આપણે તેને 2થી 3 પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે અને આપણે આ બટેટાને બાફવાના છે. તો અહીંયા આવી રીતે એકદમ નાના નાના ટુકડા કરીને બાફશું એટલે આપણે વધારે ટાઈમ નહીં જાય, માત્ર 5 જ મિનિટમાં આપણા બટેટા બફાઈને રેડી થઈ જશે. તો આવી રીતે આપણે બટેટાને બાફી લેવાના છે. અલગથી આપણે બટેટા બાફવાની કોઈ જરૂર નથી અને જો તમારી પાસે પહેલેથી ફ્રીજમાં બટેટા બાફેલા પડ્યા હોય ને તો તમે આને માત્ર 5 જ મિનિટમાં બનાવીને રેડી કરી શકો છો. તો જો આવી રીતે બટેટાના નાના નાના ટુકડા મેં કરી લીધા છે અને હવે એમાં હું પાણી એડ કરી અને આને સરસ એવું 2થી 3 પાણીથી ઘસીને ધોઈ લેવાનું છે. તો જો આવી રીતે આપણે સાફ પાણી એડ કરવાનું છે અને સરસ એવું ઘસી અને તેને ધોઈ લેવાનું છે. તો ચાલો હવે હું તમને 2થી 3 પાણીથી ધોઈને પછી બતાવું. તો જો અહીંયા 2થી 3 પાણીથી સાફ એવું મેં ધોઈ લીધું છે અને પછી એમાં મેં તાજું પાણી ભરી અને આપણે એક વાસણમાં પલટાવી લઈએ અને આ વાસણમાં આપણે બટેટા બાફવા માટે રાખી દઈએ. તો અહીંયા તમે આને ઢાંકણ ઢાંકીને પણ બાફી શકો છો, તો જલ્દીથી બફાઈ જશે. તો ગેસ ઉપર આપણે આને ગેસની ફ્લેમ ચાલુ કરી અને આ આપણું પેન ચડાવી દઈએ અને આપણે આને બાફી લઈએ અને એમાં હું થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. તો ચાલો હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી અને બટેટાને બાફવા માટે રાખી દઈએ. તો અહીંયા બટેટા આપણા બફાય છે અને 5 જ મિનિટમાં આપણા બટેટા બફાઈને રેડી થઈ જશે.
તો જો અહીંયા આપણા હવે બટેટા સરસ એવા બફાઈ ગયા છે, તો આપણે આને હવે સરસ એવા મેશ કરી લેવાના છે. તો ગરમ ગરમ જ આપણે આ રીતે સરસ એવા મેશ કરી લઈશું. તો આપણે આવી રીતે ચમચીની મદદથી અથવા તો મેસરની મદદથી તેને એકદમ ઝીણું ઝીણું સરસ મેશ કરી લેવાના છે. અને આપણે આમાં ધ્યાન રાખવાનું છે કે ગાંઠા ન રહી જાય, વધારે મોટા ટુકડા ન રહી જાય. તો જો બટેટા કેટલા બધા સરસ બફાયા છે, જો ચમચીથી પણ એકદમ સરસ એવા મેશ થઈ જાય છે. તો આવી રીતે ચમચીથી આપણે બધા બટેટાના ટુકડાને મેશ કરી લઈશું. તો હવે આપણે આ ટુકડાને સાઈડમાં રાખી દઈએ થોડું ઠંડુ થવા માટે, ત્યાં સુધીમાં એક બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં 1 કપ જેટલા ચોખાના પૌવા લીધા છે. આ તમારા ઘરમાં જે જાડા પાતળા ગમે એ ચોખાના પૌવા હોય તે તમે લઈ શકો છો. અને આ પૌવાને આપણે હવે મિક્સરના જારમાં એડ કરી દેવાના છે અને આપણે આનું ઢાંકણ ઢાંકી અને આનો એક આપણે પાવડર બનાવી લેવાનો છે. તો અહીંયા આપણે આને મિક્સરમાં પીસી લઈએ અને જો હું તમને બતાવું કે આપણે અહીંયા કેવો પાવડર બનાવીને તૈયાર કર્યો છે. જો આવી રીતે તેનો પાવડર આપણે બનાવી લેવાનો છે. સાવ આ પાવડર નહીં બને ચોખાના પૌવા, થોડો તે ઝીણો રવો હોય એ રીતે થોડા તેના ટુકડા આપણા હાથમાં આવશે એ રીતે આપણો લોટ બનીને તૈયાર થશે. તો ચાલો હવે આપણે પાછા બટેટા તરફ જઈએ અને તેમાં થોડા મસાલા કરીએ. તો વધારે પણ મસાલા આપણે અહીંયા એડ કરવાની કોઈ જ જરૂર નથી. તો આપણે અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. મીઠું આપણે બટેટા બાફતી વખતે એડ કર્યું હતું, તો અહીંયા આપણે જોઈને એડ કરવાનું છે. અને આપણે અહીંયા થોડા ચીલી ફ્લેક્સ એડ કરીએ. ચીલી ફ્લેક્સ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અને જો ચીલી ફ્લેક્સ ન હોય તો લીલા મરચાંના એકદમ નાના નાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો. અને અહીંયા મુઠ્ઠી ભરીને હું ધાણા એડ કરું છું. ધાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. આપણે અહીંયા વધારે કોઈ જ મસાલા કરવાની જરૂર નથી, બસ આટલા જ મસાલાથી આપણી ચિપ્સ એકદમ સરસ એવી ટેસ્ટી બનશે. તો જો અહીંયા આપણે હવે સરસ એવા મસાલાને એકવાર મિક્સ કરી લઈએ અને પછી આપણે જે દળીને રાખ્યો છે પૌવાનો લોટ તે એડ કરશું. તો હવે આપણે જે પૌવા દળીને રાખ્યા છે તે એડ કરીએ. તો આપણે એક હારે બધા એડ નથી કરી દેવાના, જેમ જરૂર પડશે એમ આપણે એડ કરતા જવાનું છે. તો પહેલાં આપણે થોડો જ એડ કરશું અને જરૂર પડશે તો આપણે પાછળથી એડ કરશું. તો હવે આપણે આને હાથેથી સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને એક આપણે લોટ જેવું બનાવી લેવાનું છે આને. તો વધારે આપણે આને કઠણ પણ નથી કરવાનું, સેમી સોફ્ટ એવો આપણે એને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો હજી થોડો લોટ મને ઢીલો લાગે છે તો હું ફરી પાછું થોડું એડ કરું છું. તો અહીંયા ટોટલ મેં 5 ચમચી જેટલો પૌવાનો પાવડર એડ કર્યો છે. પછી તમારા બટેટા કઈ રીતના છે એ પ્રમાણે તમારે અહીંયા જરૂર પડશે, પણ હું આગળ તમને વિડીયોમાં બતાવું કે આપણે આનો કેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. વધારે આપણે કઠણ અત્યારે નથી કરી દેવાનો, કારણ કે પૌવાનો પાવડર એડ કર્યો છે તો તે થોડો કઠણ તો થશે, પૌવા પાણી પીશે એટલે.
તો આવો જો સરસ એવો હાથમાં ન ચીપકે એવો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો હું તમને બતાવું, જો આવો સેમી સોફ્ટ એવો આપણે લોટ બાંધી લીધો છે અહીંયા. તો હવે આપણે આને કોઈ જ રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. આપણે આને એક હવે પાટલા પર લઈ લઈએ અને આનો એક સરસ એવો લુવો બનાવી લઈએ. આ લોટ એક જ વખતમાં આપણે વણી લેવાનો છે. આના કોઈ જ નાના નાના લુવા બનાવવાની કે વારે વારે વણવાની ઝંઝટ આપણે આમાં બિલકુલ નથી. તો જો પાટલો થોડો નાનો પડતો હતો તો મેં અહીંયા એક પ્લેટફોર્મ પર જ એને લઈ લીધો છે અને પ્લેટફોર્મ પર થોડું તેલ લગાવી દીધું છે, જેથી કરીને તે ચીપકે નહીં. અને અહીંયા જો પ્લેટફોર્મ સરસ સાફ કરી અને તેની પર હું આ લુવો લઈને વણી લઉં છું. જો ફરતી કિનારીઓ તેની થોડી ફાટે છે તો કોઈ જ આપણે અહીંયા ટેન્શન લેવાની જરૂર નથી, આપણે તેને સેટ કરી લઈશું. તો આવી રીતે આપણે એને એક લંબચોરસ જેવું વણવાનું છે અને જે આપણી કિનારીઓ ફાટી છે તેને હાથેથી આ રીતે સેટ કરી દેવાની છે. અને આપણે આને એકદમ પાતળું પણ નથી વણવાનું, અને આપણે થોડું મીડિયમ જાડું એવું જ રાખવાનું છે. જે આપણે બટેટાની ફિંગર બનાવીએ છીએ અને કેટલી એની સાઇઝ હોય છે, જાડાઈ હોય છે, એટલી આપણે અહીંયા રાખવાની છે. તો જો આ સરસ એવું આપણે ચોરસ વણી લીધું છે અને હવે આપણે એકદમ સરસ એવો તેનો લુક આવે એના માટે આપણે થોડી થોડી કોર્નર હટાવી દઈએ એટલે તે સરસ એવું એક ચોરસ બની જાય. તો હું અહીંયા ચારેય સાઈડથી આવી રીતે થોડું થોડું કટ કરી લઉં છું અને આપણે આ કટ કરીએ છીએ તે આપણે બિલકુલ વેસ્ટ નથી જવા દેવાનું, તેને પણ આપણે તળી લઈશું. તો આવી રીતે ચારેય સાઈડથી આપણે થોડું થોડું કટ કરશું, જેથી કરીને એકદમ ચોરસ એવો ટુકડો આપણો બની જાય. જો આ રીતે થોડું થોડું જ કટ કરવાનું છે. તો જો આરામથી કટ થાય છે અને ચીપકતું પણ નથી ચાકુમાં, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાંથી એકદમ પાતળી પાતળી ફિંગર બનાવીને તૈયાર કરશું. જો આવી રીતે એકદમ પાતળી પાતળી કટ કરી લેવાની છે, એકદમ ઇઝીથી થઈ જાય છે. તો જો અહીંયા બધીને મેં ફિંગરને આવી રીતે કટ કરી લીધી છે અને જો હું તમને બતાવું, એકદમ સરસ એવી જરા પણ નથી ચીપકતી કે તૂટતી પણ નથી, આવી રીતે સરસ એવી નીકળી જાય છે. તો આપણે અહીંયા બધી ફિંગર આપણે કટ કરી લીધી છે અને જો તમારે આટલી મોટી રાખવી હોય તો તમે આ રીતે પણ રાખી શકો છો અથવા તો વચ્ચેથી એક કટ પણ લગાવી શકો છો. જો આ રીતે બધી સરસ એવી કેટલી બધી સરસ આપણી આ ફિંગર દેખાય છે. તો આપણે હવે બધીને પ્લેટમાં લઈ લઈએ અને હવે આપણે આને તળશું. તો તળવા માટે પણ આપણે અહીંયા એક થોડું ખાસ ધ્યાન રાખવાનું છે, હું તમને આગળ વિડીયોમાં જણાવું. અને જો બનાવતા કાંઈ ઝાઝી વાર પણ નથી લાગતી, એકદમ જલ્દીથી બની જાય છે. અત્યારે હું વીડિયો બનાવું છું એટલે હું તમને બધું ધીમે ધીમે બતાવું છું, એટલા માટે અહીંયા થોડું વાર લાગે છે. બાકી તમે આ એકદમ જલ્દીથી બનાવીને તૈયાર કરી શકો છો. અને જો બાળકોને ટિફિન માટે તમારે આપવી હોય સવારે, તો તમે આને સાંજે બનાવીને રાખી શકો છો અને સવારે તમે આને તળીને બાળકોને આપી શકો છો. અને જો સ્ટોર કરવી હોય તમારે તો હાફ ફ્રાય કરી લેવાની છે તમારે આને. અને પછી તમારે આને એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાની છે. તો 1થી 2 મહિના સુધી જરા પણ ખરાબ નહીં થાય અને જ્યારે મન થાય ત્યારે તમારે એને થોડી તળી અને તમે એન્જોય કરી શકો છો. તો તળવા માટે આપણે અહીંયા તેલ જો ટુકડો એડ કર્યો અને તરત ઉપર આવ્યો ને એટલું ગરમ કરી લેવાનું છે. પહેલાં એકદમ સરસ એવું તેલ ગરમ થઈ જાય પછી આપણે આમાં ચિપ્સ આપણી જે ફિંગર બનાવી છે તે એડ કરશું અને તરત આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. આ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે ચિપ્સ એડ કરીએ આપણી ત્યારે ગેસની તેલ આપણું એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ અને આપણે થોડી વાર પછી આપણે તેને લો કરી દેવાની છે. અને આપણે આ થોડી ક્રિસ્પી થઈ જાય પછી આપણે ફરી પાછી ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. એટલે કે પહેલાં ગેસની ફ્લેમ આપણે હાઈ રાખશું, તેલ સારું એવું ગરમ કરી લઈશું અને વચ્ચે આપણે તેને મીડિયમ કરી દઈશું અથવા તો લો કરી દઈશું અને ફરી પાછી આપણે થોડી એકાદ મિનિટ પછી તેને પાછી હાઈ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ક્રિસ્પી આપણી ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે અને આને તળાતા પણ બહુ કાંઈ ઝાઝી વાર નહીં લાગે, 1થી 2 જ મિનિટમાં તળાઈને રેડી થઈ જાય છે. તો જો બધી ચિપ્સ આ રીતે થાળીમાં લઈ લીધી છે આપણે અને હવે આપણે આને તળીએ. તો બીજો બેચ પણ એ જ રીતે આપણે તળવાનો છે કે પહેલાં તેલને સારું એવું ગરમ કરી લેવાનું છે અને ચિપ્સ એડ કરી દીધા પછી આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. તો એક બેચમાં જેટલી ચિપ્સ આવે એટલી આપણે એડ કરશું અને તરત આપણે તેને ચમચાથી હલાવવાની નથી, થોડી ક્રિસ્પી થાય પછી આપણે તેને ફેરવશું. તો જો કેટલી બધી સરસ દેખાય છે કે બાળકો તો આને જોઈને ખુશ જ થઈ જશે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે એવો આ નાસ્તો બનીને રેડી થાય છે. તો જો સરસ એવી ક્રિસ્પી હવે થઈ ગઈ છે, થોડો કલર ચેન્જ થાય પછી આપણે એને બહાર કાઢી લઈશું. અને જો તમારે એકદમ અંદર સુધી ક્રિસ્પી બનાવવી હોય તો તમારે આને થોડી પાતળી બનાવવાની છે અને જો તમારે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રાખવી હોય તો થોડી જાડી તમારે આને રાખવાની છે. આપણે જે બનાવી છે એના કરતાં થોડી જાડી રાખશું આપણે આને, તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવી આપણી ચિપ્સ બનશે. તો જો આપણી અહીંયા ચિપ્સ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે આને ચા સાથે, કેચઅપ સાથે કે બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. તો આ એકદમ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. અને જો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો.